ગયા મંગળવારે Thangadh માં વરિયા પ્રજાપતિ સમાજના આગેવાન અને ઉદ્યોગપતિ શંકરભાઈ પ્રજાપતિ પર ખંડણી બાબતે જીવલેણ હુમલો થયો હતો. જનમેદની રસ્તા પર ઉતરી આવી અને શહેર બંધ કરાવી ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આ હુમલા સંદર્ભે Thangadh ના ઉદ્યોગકારો, પ્રજાપતિ સમાજ અને શહેરીજનોની એક મીટિંગ યોજાઈ, જેમાં ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ અને જિલ્લા Police વડા સહિતના આગેવાનો હાજર રહ્યા. પોલીસે સ્થાનિકોની માંગનો સંતોષકારક જવાબ નહીં આપતા અચોક્કસ મુદત માટે Thangadh ના ઉદ્યોગોને બંધ રાખવાનું એલાન અપાયું છે. Thangadh માં નાના મોટા 200થી વધુ સિરામિકના કારખાનાઓ છે. છેલ્લા કેટલાય સમયથી અહીં અસામાજિક તત્વોની એક ગેંગ જો હુકમીથી ખંડણી વસૂલી રહી છે. આ ગેંગના સભ્યો સામે ઘણી ફરિયાદો પોલીસના ચોપડે નોંધાયેલી છે. શંકરભાઈ પર હુમલો કરનાર આરોપી તડીપાર હોવા છતાં બેખોફ જીવલેણ હુમલો કરી ગયો. આમ સવાલ Surendranagar પોલીસની નિયત સામે જ ઉઠી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી Surendranagar જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. લોકો ભયના ઓથાર હેઠળ જીવે છે, છતાં તંત્ર સબ ચલતા હૈની નીતિ અખત્યાર કરી રહ્યું છે. ત્યારે લોકો પોતાના નુકસાનના ભોગે ના છૂટકે આંદોલન તરફ વળી રહ્યા છે. જિગ્નેશ શાહ, VTV, Thangadh.